હું ડૉક્ટર જાનકી મનીષ પટેલ, હું નેચરોપેથી ડૉક્ટર છું અને ડાયટિશિયન પણ છું. હું આ ફિટનેસ ગ્રુપમાં જોડાયા પછી એટલો બધો ચેન્જ લાગે છે મને મારામાં અને બધા ગ્રુપમાં. જે જે ગ્રુપ એવું હતું કે જે ક્યારે ચાલવાનું બહાર આવવાનું તૈયાર નતું થતું, એ લેડીઝમાં હવે ઘરની બહાર સવારમાં તો આવવું જ પડશે એવું કહીને ઘરની બહાર આવવા માંડી છે. એટલી ફિટનેસની જાગૃતતા એસજીઆરજી ગ્રુપે બહુ જ બધાને બહાર પ્રોત્સાહિત કરી અને બધાને ગાર્ડન સુધી લાવવા માટે બહુ જ મહેનત કરે છે. અને આ અને આ યુઝ ઓલવેઝ થાય, આ યુથ ઓલવેઝ આગળ ને આગળ વધે એવી મારી ઈચ્છા છે. અને હેપી હોલી એટલા માટે અમે આ સેલિબ્રેટ કરીએ છીએ કે એ બાને બધા નવા ગ્રુપમાં જોઈન થઈને બધાને ફિટનેસ માટે વધારે વધારે સજાગ રહે. અને આના માટે તો હું સરદાર ગ્રુપ સરદાર ગાર્ડન ગ્રુપને બહુ જ બહુ જ આભાર માનું છું કે આવું એક ગ્રુપ ચાલુ કર્યું કે જેનાથી ફિટનેસને વધારે વધારે પ્રોત્સાહન મળે છે. કલોલ નાના સેન્ટરમાં આવું ગ્રુપ અશક્ય હતું એ શક્ય થવા માંડ્યું છે. હેપી હોલી.
હું doctor Manish Patel, my life hospital, Kalol, gynaecologist છું. અમારું ગ્રુપ સરદાર ગાર્ડન રનર્સ ગ્રુપ, જે છેલ્લા ત્રણ વર્ષથી ફિટનેસ માટે કાર્યરત છે. અમે બધા ભેગા થઈને રનિંગ કરીએ છીએ અને આજના સ્પેશિયલ હોલીના તહેવાર માટે અમે બધા ખુશીઓ માટે ભેગા થયા છીએ. અમારો ઉદ્દેશ હેલ્થ, ફિટનેસને જાળવવાનો છે. ખાસ કરીને સામાજિક સમરસતા અને કુટુંબ પ્રબોધન જેવા આજના સમાજના જે લાગતા વળગતા મુદ્દાઓ છે, એને ખુશીઓથી અમે માધ્યમથી બધાને જોડી રાખીએ અને ખૂબ મજા કરીએ. હેલ્થની બાબતમાં પણ એકદમ સજાગ રહીએ, એ અમારો ખાસ ઉદ્દેશ છે.
વ્યસન મુક્તિ માટે આ ધૂળેટીને લઈને તમે કેવો સંદેશ આપો?
જો આજના યુવાનોમાં ધૂળેટી હોય, દિવાળી હોય કે ઉત્તરાયણ હોય, વ્યસનનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. એટલે જ વ્યસન મુક્તિ માટે આવા ફિટનેસના કાર્યક્રમોથી મગજની અંદર સારા હોર્મોનો પેદા થવાથી વ્યસન મુક્તિ ઓટોમેટિક થઈ જાય છે. અને જે વ્યક્તિઓ વ્યસની છે એ લોકો જો આ કાર્યમાં જોડાય, રનિંગ કરે, ફિટનેસ માટે કામ કરે તો આપોઆપ વ્યસન મુક્ત પણ થઈ જવાય છે.
હું ડૉક્ટર નમ્રતા, પીડિયાટ્રિશિયન છું યશ હોસ્પિટલથી. આજે એસજીઆરજી ગ્રુપમાં જોડાવ્યા પછી મને ગાર્ડનમાં અહીંયા મારી જે પણ હેલ્થને બહુ જ સારો સુધાર થયો છે અને આ ગ્રુપને મળીને માનસિક રીતે બી બહુ સારું લાગે છે. એટલી પોઝિટિવિટી આવે છે. અહીંયા બધા બાળકોને પણ ઇન્વોલ્વ કરીને આજે હોળીના તહેવાર પર એ લોકો એવું સ્પેશિયલ સેલિબ્રેશન કર્યું છે. Thank you, thank you everyone.
Holi festival અને વુમન એમ્પાવરમેન્ટ, એ બે માટે તમે શું સંદેશ આપો?
દરેક સ્ત્રીને ઘરમાં સમજ એ તો મને સમજાય કે મમ્મી તરીકે, વહુ તરીકે, વાઈફ તરીકે ઘણી ડ્યુટીઝ છે, પણ થોડો ટાઈમ પોતાના માટે નીકાળીને જો આ ગાર્ડનના ગ્રુપમાં જોઈન થઈ અને થોડી પણ પોતાની ફિઝિકલ એક્ટિવિટી પર ધ્યાન આપે તો ઘરનું વધારે સારું અને ઘણી પોઝિટિવિટીથી એ ઘરને સપોર્ટ કરી શકે એવું મને લાગે છે.
ઓકે.
નમસ્કાર. હોળીના પર્વ પર હું આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. હોળી એ ભક્ત પ્રહલાદના શક્તિનું પ્રતીક પણ છે અને જ્યારે આપણે હોળીની પ્રદક્ષિણા કરીએ છીએ ત્યારે પણ આપણા મનમાં એક ભાવ હોય છે કે અમને આ હોળીના પર્વ નિમિત્તે આપણા દર્શન કરતી વખતે આપણે પ્રાર્થના કરીએ છીએ કે અમારા જીવનમાં શાંતિ આવે, અમારા જીવનમાં ઉર્જા આવે, અમારું ઉજ્જવળ ભવિષ્ય માટેની એ પ્રાર્થના પણ આપણે હોળીની પ્રદક્ષિણા કરતી વખતે કરતા હોઈએ છીએ. આપણે આપણા શરીરમાં કે આપણા મનમાં રહેલી તમામ નેગેટિવ ભાવનાઓને આ પ્રદક્ષિણા કરતી વખતે હોળીમાં હોમી દેવી જોઈએ અને આપણે નિર્મળ થઈને આપણે આપણા જીવનમાં આગળ વધવાના લક્ષ્ય સાથે આગળ વધવું જોઈએ. આ હોળીના તહેવાર નિમિત્તે હું આપ સૌને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવતીકાલે ધૂળેટીનો તહેવાર છે. ફાગણના કેસુડાનો રંગ એ જ્યારે માનવ શરીર ઉપર લાગે છે ત્યારે અનેરી રીતે ખીલી પણ જાય છે. આપને આવતીકાલે જે આપના મિત્રો, સ્નેહીઓ ફાગણના કેસુડાનો રંગ લગાવશે ત્યારે એ રંગ જેવું જીવન આપનું પણ રંગીન બને એવી પણ મારી આપ સૌને શુભેચ્છાઓ છે. અને ધૂળેટીના તહેવાર નિમિત્તે જ્યારે આપણે એકબીજા સાથે ભળી જઈએ છીએ, બધા રંગો પણ એકબીજા સાથે ભળી જાય છે, એવી રીતે આપણે પણ આપણા જીવનની અંદર એકબીજા સાથે હળીમળીને રહીને આગળ વધવાનો સંકલ્પ પણ ધૂળેટીના દિવસે કરવો જોઈએ. ધૂળેટીના આવા ઉજ્જવળ રંગો તમારા જીવનમાં પણ રંગ ભરે એવી મારી શુભેચ્છા છે. મિત્રો, જ્યારે હોળી કે ધૂળેટીનો તહેવાર મનાવીએ છે ત્યારે આપણે એ પણ વિચારવું જોઈએ કે જળ સંચય પણ અત્યંત મહત્ત્વનો વિષય છે. હોળી રમતી વખતે પણ પાણીનો ખૂબ ઉપયોગ અથવા તો દુરુપયોગ કહી શકાય એટલા હદ સુધી પાણી વપરાતું હતું. ધીમે ધીમે જે પાણી ઘટતું જાય છે અને એના કારણે હવે લોકો પણ સજાગ થયા છે, જાગૃત થયા છે. ત્યારે આપણે પણ પાણી વગરની હોળી રમવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ અથવા તો ઓછામાં ઓછું પાણી આ ધૂળેટી અને હોળીના પર્વમાં વપરાય એના માટે આપણે જાગૃત રહેવું જોઈએ. જળ સંચય એ અત્યંત મહત્ત્વની વાત છે એવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વારંવાર આપણને ચેતવણી પણ આપે છે, આપણને જાગૃત કરવાનો પ્રયત્ન પણ કરે છે અને અનેક પ્રયોગો દ્વારા અનેક પ્રકલ્પો સર્જીને એ માનવ જીવન માટેના પાણીમાં કમી ના આવે એના માટેના સફળ પ્રયત્ન પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કરતા હોય છે. ત્યારે આપણે પણ જળ સંચય અને જળનો વ્યય કરવાથી બચવા માટે આપણે સંકલ્પ કરીએ અને હોળી અને ધૂળેટીનો તહેવાર મનાવીએ એવી મારી આપ સૌને શુભેચ્છા છે. આપ સૌ ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ રુદ્રાક્ષ ઠાકર છે. હું ગ્રીન પેન્થર સંસ્થાનો મેમ્બર છું. ગ્રીન પેન્થર સંસ્થાની એક ખાસિયત છે કે ગ્રીન પેન્થર સંસ્થામાં બધા જ બાળકો સોળ વર્ષથી નાના છે અને અમે લોકોએ લગભગ એક વર્ષ પહેલાં પાંચ જૂને વિચાર્યું હતું કે આપણે એક સંસ્થા ચાલુ કરીએ જે પર્યાવરણ માટે કામ કરે અને એમાં બધા જ નાના બાળકો હોય. અને આજનો અમે કાર્યક્રમ હોળી પર રાખ્યો હતો કે અમે સમજાવ્યું કે હોળી પર કયા કયા નુકસાન થાય છે, કે આપણે પાણીનો બગાડ કેટલો કરીએ છીએ, આપણે કેટલા લીટરનું પાણી વાપરીએ તે આપણને નથી ખબર હોતી. પછી પાકા કલર વાપરીએ તેનાથી કેટલા નુકસાન થાય. પછી એના અમે સોલ્યુશન આપ્યા કે જે રીતના આપણે પાકા કલર વાપરીએ તો એમાં આપણે આપણે શરીર પરથી કલર ઉતારવા માટે વધારે પાણીનો ઉપયોગ થાય છે. અને પછી પાણી જે છે એનો આપણે એની જગ્યાએ ડ્રાય હોલી રમીએ તો તે પાણી આપણે ખૂબ જ બચાવીશું. આપણે કેટલા હજારો લીટર દરરોજના વાપરીએ છીએ આપણને નથી ખબર હોતી. અને એટલે અમે આ ફંક્શન રાખ્યું હતું અને એના સોલ્યુશન અને આવા ફંક્શન અમે એના માટે રાખ્યું.
આજે તમે કલર બનાવ્યા, શેમાંથી બનાવ્યા?
અમે કલર બીટ, પછી પાલક, હળદર અને કોર્નફ્લોરથી બનાવ્યા છે અને બધા જ કલર હોમમેડ છે અને એનાથી કોઈ પણ નુકસાન નથી થતું.
આ એક્સપ્રેશન તમને ક્યાંથી મળ્યું?
આ એકચ્યુઅલી અમે લોકોએ દર ફંક્શન, દરેક તહેવાર પર નવું નવું લાવતા હોઈએ છે અને હોળી પર મેઇન છે કે બધા કેમિકલ કલરની કેમિકલ કલરની લીધે આપણી સ્કીન એવું બગડે છે અને એન્વાયરમેન્ટને નુકસાન થાય છે. એટલે અમે શોધ્યું કે કઈ રીતે આપણે એવા કલર બનાવાય કે પછી નેચરલ કલર બનાવાય કે એ આપણને પણ નુકસાન ન કરે ને એન્વાયરમેન્ટને પણ નુકસાન ન કરે. અને અમે ધીમે ધીમે સર્ચ કરતા કરતા આઈડિયા મળી.
તો ગ્રીન પેન્થર તરફથી અને ધૂમકેતુ એકેડેમી તરફથી સૌને હોળીની શુભકામના.
હું અમર ઠાકર ધૂમકેતુ એકેડેમી તરફથી છું. ધૂમકેતુ એકેડેમી છેલ્લા છવ્વીસ વર્ષથી બારડોલી પ્રદેશમાં કાર્યરત છે. ધૂમકેતુ એકેડેમીનો ધ્યેય એ છે કે જે રીતે અમે કલાને પણ અલગ રીતે બાળકોને શીખવીએ છીએ, એ જ રીતે ઉત્સવોનું આયોજન પણ અમે અલગ રીતે કરવા માંગીએ છીએ અને એ રીતે જ ઉજવીએ છીએ. જેમ કે અમારો જે આ હોળીનો જે પ્રોગ્રામ છે, આજનો જે સેલિબ્રેશન છે, એ અમે એવી રીતે લીધું કે અમારો જે સેલિબ્રેશન છે એ એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી હોય, ઇકો ફ્રેન્ડલી હોય અને પર્યાવરણને નુકસાન કરતા ન હોય, ઉપરાંત બાળકોના શરીરને, આપણા શરીરને પણ નુકસાન ન કરે. એટલા માટે એ ધ્યેયના રૂપે અમે જે કલર બનાવ્યા ને એ પણ વેજીટેબલ્સમાંથી બનાવવામાં, લાઈક બીટરૂટમાંથી, પાલકમાંથી અને હલ્દીમાંથી કોર્નફ્લોર યુઝ કરીને આ રીતે બાળકોએ જાતે કલર બનાવ્યા છે. અને જેવી રીતે ઉત્તરાયણમાં પતંગની કન્ના બાંધવાનો આનંદ બાળકોને જાતે બનાવવાનો બાંધવાનો હોય છે, એવી જ રીતે આ જે કલર બનાવવાનો આનંદ હતો અને ત્યાર પછી ધૂળેટી રમવાનો, હોળી રમવાનો આનંદ એમણે લીધો છે. અમારો ધ્યેય એ જ છે કે બાળકો પણ એ સમજે કે ઉત્સવ એવી રીતે ઉજવીએ કે જેનાથી આ પૃથ્વીના કોઈ જીવ સૃષ્ટિને પણ આપણે નુકસાન ન કરીએ અને એ રીતે જ આપણો ઉત્સવ હોવો જોઈએ તો એ ખરો આનંદ કહેવાય. એટલા માટે જ અમે આ આ રીતે ઓર્ગેનિક હોળીનું અમે આયોજન કરેલું અને એનું બહુ સફળતાપૂર્વક સેલિબ્રેશન થયું છે. બાળકો ખૂબ આનંદથી એને એન્જોય કરી રહ્યા છે. આપ સૌને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું પણ જીવન હોળીના કલર રૂપી અલગ અલગ રંગોથી ભરેલું આનંદમય, ઉલ્લાસમય રહે. Thank you.